ભગવાન જગન્નાથની રથયાત્રા આરતીને હવે ગણતરીના સમય બાકી રહ્યો છે. 2 વર્ષ બાદ નીકળનારી રથયાત્રાને લઈને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે રથયાત્રાને સુરતમાં સુરક્ષામાં કોઈ કચાસ ન રહી જાય તે માટે પોલીસ દ્વારા અત્યારથી જ સુરક્ષા સઘન બંદોબસ્ત માટેની તજવીજ હાથ ધરાઈ છે. સુરત પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર પેટ્રોલિંગ કરાયું હતું. એક સાથે નીકળેલી પોલીસ કાફલા સાથે અદ્ભુત માહોલ સર્જાયો હતો.
સુરત પોલીસ દ્વારા રથયાત્રા અગાઉ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત સુરત રેલવે સ્ટેશન જહાંગીરપુરામાં આવેલા ઇસ્કોન મંદિર સુધી પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. એક સાથે કતારબદ્ધ પોલીસની ગાડીઓ શિસ્તબદ્ધ રીતે નીકળતા લોકો પણ આ દ્રશ્ય જોઈને અચંબિત થઈ જવા પામ્યા હતા. પોલીસે દ્વારા આ રથયાત્રામાં કાંકરી ચારો કરનારને સંદેશો આપવામાં આવતો હોય તે રીતે પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. રથયાત્રાના બંદોબસ્ત માટે પોલીસ દ્વારા 2000 જેટલા જવાનોને ખડે પગે તૈનાત કરવામાં આવશે. સાથે જ એસીપી, પીઆઈ અને પીએસઆઈ સહિતના અધિકારીઓ પણ સુરક્ષા માટે ગોઠવવામાં આવ્યા છે. સાથે જ રથયાત્રાની સુરક્ષાને લઈને પોલીસની સાથે જીઈ તથા હોમગાર્ડનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. શહેરમાંથી લગભગ 5 સ્થળેથી નીકળનારી રથયાત્રામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત ચુસ્ત રાખવાની તૈયારી અત્યારથી જ હાથ ધરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.